મિત્રો, જોન ડિયર એકાવન જીરો પાંચ ફોર વ્હીલ ડ્રાઈવ. મિત્રો, આ ટ્રેક્ટર બે હજાર અને એકવીસનું મોડલ છે અને મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. મિત્રો, ટ્રેક્ટરની વિગત જાણીએ તો મિત્રો, ટ્રેક્ટરમાં તમને ટાયર સારા જોવા મળશે, ચારે ચાર તમે મિત્રો જોઈ શકો છો. અને મિત્રો, ટ્રેક્ટર એકદમ કંપની કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમને મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે. ટ્રેક્ટરમાં ગેર હાઇડ્રોલિક એન્જિન છે, સો ટકા વર્ક કરે છે. સાઇડ ગેર અને પાવર સ્ટેરિંગ સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરની વાત કરીએ આપણે કિંમતની તો છ લાખ અને પાંસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો જ છે, તો જે પણ કોઈ મારા મિત્રો જોન ડિયર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તે નંબરમાં કોન્ટેક્ટ કરવાનો. મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. વધુ માહિતી માટે નીચે આપેલ નંબરમાં કોન્ટેક્ટ કરો.